ડમરી જુઓ તમે ખાલી Morbi. મિત્રો પહોંચી ગયો સેવા સદને. Pass થઈ જશે કે નહીં થાય કહી દે ને. રામ રામ ને સીતારામ, સ્વાગત છે ફરી પાછા એક નવા વિડીયોની અંદર. તો કેમ છો આપણી યુટ્યુબ ફેમિલી? મજામાં જશો ને? મજામાં ન હોય તો આપણા બ્લોગ જોઈ લીજે એટલે મજામાં આવી જશો. તો અત્યારે વાગ્યા છે બપોરના બાર અને આપણે જવાનું છે Morbi, થોડુંક કામ એ પતાવવાનું છે. બાર વાગ્યા છે તો જમીન બમીને જ જવાય ને કીધું, તો હમણાં જમીન પછી નીકળી Morbi બાજુ. અને જમવામાં છે બંને ફેવરિટ બાજરાનો રોટલો અને અડદ દાળનું શાક, લીલી ડુંગળી ને સેવ ને ને મોતીયો લાડુ. હો ભાઈ, જમીન પછી મળું. છોટો બેટો પહેરી લીધું અને હવે નીકળી. ડોક્યુમેન્ટ બધા લઈ લીધા છે કામના. બંસી ભેગું જવાનું છે હજી આપણે, બંસી આવે પછી. તો મંડળી આવી ગયા છે ને આપણે જવાનું છે બંસી ભેગું, કેમ કે બંસીને અત્યારે એક્ઝામ આલે તો બપોર જાય છે. તો બંસીને એનો ભાઈબંધ છે ને હું બંસી આવે પછી નીકળી ઘરેથી જમીન આવે છે બંસી. સાડા બાર થઈ ગયા ને બંસીભાઈ આવી ગયા બાઇક લઈને હો. ફોર્ચ્યુનર, ઓલી ફોર્ચ્યુનર જ છે ને તમારી, કઈ છે હે? ચાલો હવે જાય, બે જાય વાહે. મિત્રો અત્યારે પહોંચી ગયા છે Morbi. બંસીને એના ભાઈબંધને બેને ઉતારી દીધા છે, કેમ કે એ બેને એક્ઝામ છે. આપણે આમ Sevasadan બાજુ જરીક કામકાજ પતાવતા આવી, ત્યાં બે એક્ઝામ દઈ દઈએ. બેસ્ટ ઓફ લક બંસી, હરખી દઈ ગયો, Pass થઈ ગયો ને ભાઈ? તો ભલે. મિત્ર મિત્ર પહોંચી ગયો સેવા સદને Morbi. જરીક કામ છે, બે પાંચ મિનિટનું ખાલી કોઈ ડોક્યુમેન્ટ દેવાના છે. મિત્ર પહોંચી ગયો સેવા સદને Morbi, જરીક કામ છે, બે પાંચ મિનિટનું ખાલી કોઈ ડોક્યુમેન્ટ દેવાના છે. કામ હતું એ પતી ગયું વીસ નંબરમાં, તો જે કામ હતું એ બધું કમ્પ્લીટ કરી નાખ્યું. પાછા નીકળી. મોટા શેઠ આવી ગયા હો મોરબીના બે કલેજા હશે પણ હવે તમારી નીચે નહીં ખોલો. હા એમ આટા ફેરા આશીર્વાદ જ છે તમારે બધાને. નવરી નાવ હું તું કરેસ, તું નવરી નો હો, નવરી ના હે, ઘરે રહેતી ના હોય તો.
હો બધા અહીંયા આવવું પડે.
દૈનિશની ઓફિસે પહોંચી ગયા ને લબાચા દઈને ગયો હે મને. એ કે ઉપર હમણાં નાસ્તો લઈને આવું. નાસ્તો જ છે કાકા સંભાળ ને એ હવે નાસ્તો લઈએ હું અહીંયા ઊભો ઊભો અહીંયા ઓફિસે ઉપર ક્યાંક આપણે ખબર નથી ક્યાં હે, આવ્યા હી ઓફિસે એની. નીકળી ગયા હે આ ફાઇલું દેવા. હું ને દેનો એનું બાઇક લઈને નવે નવું હો ભાઈ, નવું બાઇક ચડાવ્યું દેના હે. જો કોંગ્રેચ્યુલેશન કહી દેજો બ્રધર ને આપડા. ક્યાં જવાનું હોય દેવા? વિશાન પ્લાઝામાં. વિશાન પ્લાઝામાં દેવા જવાનું છે ટ્રેડિંગ ની ઓફિસે. આ ચાલો ડમરી જુઓ તમે ખાલી Morbi.
હેલ્મેટ પહેરીને આવજો. આવો તો અમે નથી આવ્યા, અમને ખબર નહોતી અહીંયા જવાનું હોય એમ ગયા. બાકી ડમરે ડમરી બોલાવતા જાય હો ભાઈ, ઉડે તો જા. નહોતું અહીંયા તો જ્યાં પહોંચવાનું હતું ત્યાં પહોંચી ગયા હી. લીપ આવે છે. આના કામકાજ જ આવા હોય આ બધી ફાઇલું ફાઇલું. આમ તો જો આટલી ના આટલી. ક્યાં માળે જવાનું? દબાવ બીજો માળ. લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો, વિડીયોમાં મજા આવતી હોય તો ભાઈ. ઓફિસે દેવા આવ્યા હતા પણ ઓફિસ જ બંધ છે. બાઈક ખરાબ હે દેના ના. જો ફોન કર્યો હે ભાઈને, ક્યાં હોય ગયે ભાઈનો ફોન આલે કે બાજુની ઓફિસમાં દઈ દ્યો. આમાં દઈ દે લોટાલ સિરામિકમાં. ફાઇલ જે ઓફિસે દેવાની હતી ઓફિસ બંધ હતી તો બાજુમાં મૂકી દીધી એ દઈની છે. ફોન કર્યો તો ભાઈને તો કે બાજુ મૂકી દ્યો. હવે જાય પાછા ઓફિસે દઈની છે. હાલો મારે જવાનું એમ પાછું બંસીડાને તેડવા, એટલે આપણે ઓફિસ ઓફિસે નથી જવાનું હવે, ડાયરેક્ટ ભાઈગા વારી. કેમ કે ઓલા હમણાં પેપર દેવા જશે, પૂરું થઈ જશે ત્યાં આપણે પહોંચી જાય. દેનાનું બાઇક લઈને આવ્યા છીએ ને ભાઈએ બાઇક નવું છોડાવ્યું હો. આમ પ્લેટ નંબર જોવો ત્યાંસી ત્રેસઠ. ફરતી બાજુ ચારે બાજુ ઓફિસો ઓફિસો જ છે જુઓ, કોમ્પ્લેક્સ ઓફિસોના બધા. Morbi સિરામિક સિટી છે યાર, જેમ તેમ થોડી છે. જવા દે તો નીકળી જાય પાછા. જોતા રે હવે. હે કામ એને વેલું ઈ જાય હવે, આપણે હૈલા જાય. આપણે હવે બંસીની રાહ હી, બંસીને ક્યારે પેપર પતે ને ઘર બાજુ નીકળી. ઈ ગયો નેવેલની ઓફિસે. તો અત્યારે બંસીની કોલેજે પહોંચી ગયા હી. હજી ભાઈ પેપર દી, હજી બાયણે નથી નીકળ્યો. ભાઈ કલેજા જોઈ હવે શું કરે, પેપર દઈને આવે એક નથી આવતા હરખું. Pass થઈ ગયા એટલે વકે ભાઈ બંસી પેપર દઈને આવી ગયો. કેવું ગયું ભાઈ
અસલ ગયું લાવ ને છેલ્લો લાવ.
પેપર? કેવું ગયું કે પેલા
નથી કેવું કાંઈ નથી.
કે તાર ભાઈ બંધ ક્યાં હજી?
હવે આવશે.
એ શું કરે?
પેપર દઈએ.
તો તે ન લખ્યું એટલું બધું?
લખી નાખો.
Pass થઈ જશે કે નહીં થાય કહી દે ને.
Pass.
Pass થઈ ગયા ભાઈ, એમ કાંઈ જેમ તેમ નથી અમારો બંસીડો.
કાંઈ ન ઉતારે તારો.
બંસીને ગરમી થઈ ગઈ, મેં કાલ ઠંડુ બંડુ પીવડાવી દઉં. હે બંસી, ગરમી ચડી ગઈ પેપર લખીને? ઠંડુ બંડુ પીવડાવી દઉં કા? હે બંસીને સિંગ શરબત આવી ગયો મેંગો વાળો, આપણી ઓરેન્જ શરબત ભવાનીની. હાલ હાલ બેહી જા, વિડીયો ઉતારવું એમ. ઠેલો લઈ લો, લાવ ઠેલો. સ્ટુડન્ટ બધા નીકળી ગયા હે પેપર દઈને બઈને. આજ બધાને છેલ્લા પેપર હતા, કોલેજની એક્ઝામ પતી ગઈ હે બંસીડા બંસીડાને.
હવે જાય કરબા માધા હોટલ ઊભા રહ્યા હી, બે કલેજા ચાની ચુસ્કી મારે હે. જો કેવાય મારે. હા હા, મેં કહ્યું મારે નથી પીવી, ઈ બે ભલે પીવે. તો મિત્રો અત્યારે વાગી ગયા પાંચ અને આપણે ફાઇનલી ઘરે પહોંચી ગયા હી. Morbi થી આવી ગયા હી. ઘરે કોઈ છે નહીં ને લાગી એ ભૂખ, તો નાસ્તો બાસ્તો કંઈક કરી લઈ, ડબરા બબરા ખોલી. ભૂખ બહુ જાજી લાગી, Morbi નાસ્તો નથી કર્યો ને એટલે. પપ્પા જોવા આવી ગયા અરવિંદભાઈ થોડીક વારમાં તો ઘરે પહોંચ્યા ત્યાં. ઉતારો કાઢવા આવ્યા હો?
હમ
ઉતારો કાઢવા
એમનું કરવું એ પૂછ્યું.
હરખો જોઈ લીજો, પછી કહેતા નહીં.
એવું.
હા મિત્રો, અમારા ઘરે વરસાદ આવ્યો જો, ઉપરથી ધંધેડા બોલે પાણીના, જોઈ લ્યો છે ને. ટાંકી ફૂલ થઈ ગઈ, નીચે બધું પાણી આવ્યું ને અમે બધા ઘરમાં. હમ આવી ખબર ન પડે તમને?
ખબર ટીવી જોતા હતા, ભૂલાઈ ગયું.
જો તો આમ બંધ જ નથી થતો ધંધેડો તો. તો મિત્રો અત્યારે મસ્ત મજાની રાત થઈ ગઈ છે ને આ જમવામાં શું છે ખબર? ભૂંગળા બટેકા ને પાઉં ને. આ તો બહુ મજા આવશે, કેમ કે મારા ફેવરિટ છે ભૂંગળા બટેકા. તો તમને ભાવતા હોય તમારે ખાવા હોય તો આવી જ જાઓ તમે તમારે. ખાઈ લઈ હવે, પછી પાછા તમને મળી.